ભચાઉમાં આજે પ્રથમ વખત લોકસભાની ચૂંટણીમાં સેલ્ફીનો ક્રેઝ જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં યુવાનો, યુવક યુવતીઓ અને પ્રથમ વખત મતદાન કરેલા ભાઈઓ બહેનો મતદાન મથકથી બહાર સેલ્ફી લઈ અને પોતાનો ક્રેઝ પરિપૂર્ણ કરતા હતા. લોકસભાની ચૂંટણીમાં ખાસ કરીને આજે મતદાન કરેલા મતદાતાઓમાં સેલ્ફીનો ભારે અભૂતપૂર્વ ક્રેઝ જોવા મળ્યો હતો. ભચાઉથી અમારા પ્રતિનિધિનો અહેવાલ જણાવે છે કે આજે ભચાઉમાં મતદાનનો સવારના 7 વાગે પ્રારંભ થયો હતો અને આ પ્રારંભ થતાની સાથે ખાસ કરીને યુવાન વર્ગો, યુવક યુવતીઓ અને પ્રથમ વખત મતદાન કરી રહેલા મતદાતાઓમાં સેલ્ફીનો ક્રેઝ ભારે માત્રામાં જોવા મળ્યો હતો. અમારા પ્રતિનિધિના અહેવાલમાં ઉમેર્યું હતું કે ખાસ કરીને યુવા મતદાતાઓ અને પ્રથમ વખત મતદાન કરી રહેલા યુવાનો મતદાન કરીને બહાર આવે ત્યારે પોતાના આંગળી ઉપર મતદાન કરી દીધું છે અને ચિહ્ન સાથેની સેલ્ફી પડાવીને પોતાના સોશિયલ મીડિયા ઉપર પ્રસારિત કરતા હતા. આમ સૌ પ્રથમ વખત મતદાનમાં આજે સેલ્ફીનો ભારે ક્રેઝ જોવા મળ્યો હતો. લગભગ ઢગલાબંધ લોકો મતદાન મથકની બહાર સમૂહમાં સિંગલ રીતના સેલ્ફી લેવા માટે દેખાતા હતા અને અમારા પ્રતિનિધિએ સમગ્ર ઘટનાને અભૂતપૂર્વ રીતે કંડારી લીધી છે. આમ સેલ્ફીનો ક્રેઝ મતદાન વેળાએ ખૂબ જ અસરકારક રીતે જોવા મળ્યો હતો.